Surat શહેરમાં ફરીથી પકડાયું MD ડ્રગ્સ. Surat શહેરના રાંદેર વિસ્તારમાં પચાસ પોઈન્ટ ચારસો ચાલીસ ગ્રામ MD ડ્રગ્સ સાથે ચાર આરોપીઓને રાંદેર પોલીસે પકડી પાડ્યા. સુરતની રાંદેર પોલીસે રામનગરમાં આવેલ ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં પહેલા માળે છાપો મારીને MD ડ્રગ્સનો જથ્થો કિંમત રૂપિયા પાંચ લાખ ચાર હજાર ચારસો, જે પંચાવન પોઈન્ટ ચારસો ચાલીસ ગ્રામ હતું, તે સાથે ડ્રગ્સ વેચાણના રોકડા રૂપિયા બ્યાસી હજાર એકસો પચાસ, મોબાઈલ ફોન નંગ આઠ બાસઠ હજાર આઠસોના એમ મળીને કુલ છ લાખ ચોપન હજાર સાતસો પચાસનો મુદ્દામાલ સાથે ચાર આરોપીઓ. એક, જીતેન્દ્ર ઉર્ફે જીતુ રાવલ, રહેવાસી માઇલોન સ્ટોલ બિલ્ડિંગ, ઉગત કેનાલ રોડ, રાંદેર, Surat, મૂળ વતન રાજસ્થાન. બે, ગુલામ રસુલ મોહમ્મદ શેખ, રહેવાસી પીપળડીવાલા સ્કૂલ પાસે, રાંદેર, Surat અને મૂળ વતન ઉત્તર પ્રદેશ. ત્રણ, ઉમર યુસુફ શેખ, રહેવાસી બોમ્બે કોલોની, સગરામપુરા, અઠવા, Surat. અને ચાર, મહિલા જેનું નામ છે અકીલા સમીર મલેક, ધંધો બ્યુટી પાર્લરનો અને રહેવાસી મુનશી મહલ્લા, જમાદાર સ્ટ્રીટ, રાંદેર ટાઉન, Surat વાળાને પકડીને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એટલું જ નહીં પણ પકડાયેલા બધા જ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. બધા જ આરોપીઓ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ તેમના પર ગુના નોંધાયેલા છે. Bureau report, Daily India T V, Surat.